તો હેલો ગાઈસ, સવાર સવારમાં બધાને મારા તરફથી જય માતાજી, જય મા મોગલ. તો મિત્રો, એક અમારા નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છીએ ખેતર. ખેતર એટલા માટે આવે છે કે થોડા એરંડા લણવાના છે, એટલા માટે આવી ગયા છે ખેતર. તો વ્લોગની અંદર બન્યા રહેજો, મજા આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે આપણી ફેસબુક ચેનલ જે છે તે ડીમોનેટાઈઝ થઈ જઈ હતી, એટલા માટે ફરીથી રીકોન્ટેન્ટ આવેલા હતા, એના માટે ફરીથી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. તો વ્લોગની અંદર બન્યા રહેજો. તો હેલો ગાઈઝ, અત્યારે આવી ગયો છું ઘરે જમવા અને પછી જવાનું છે ખેતરે. ખેતર એટલા માટે જવાનું છે કે એક નાનું બચ્ચું ગલુડિયાનું એક્સપાયર થઈ ગયું છે, એટલા માટે તેને દફનવિધિ કરવા માટે જવાનું છે. તો વ્લોગની અંદર બન્યા રહેજો. તો હેલો ગાઈઝ, અત્યારે હું બાઇક લઈ અને નીકળી ગયો છું. સાથે લીધું છે મીઠું. મીઠું એટલા માટે લીધું છે કે કૂતરાની ઉપર નાખવા માટે. તો મિત્રો, સાથે કોદાળી લીધી છે અને જઈ રહ્યો છું ખેતર. તો વ્લોગની અંદર બન્યા રહેજો. તો હેલો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ખેતરે અને ખેતરે આ બે ત્રણ કૂતરા છે અને એક એક્સપાયર થઈ ગયું છે, તે તેને ખાડો કરી અને અત્યારે આપણે દફનાવવાનું છે. તો મિત્રો, તેના માટે આજે વઢિયા ખૂટ્યા જે ગલુડિયા છે તેના માટે આપણે બિસ્કિટ પણ લાવ્યા છે, તેને બિસ્કિટ ખવડાવી અને પછી આ છે ગલુડિયું. તો આ રહ્યું જો ગલુડિયું એક્સપાયર થઈ ગયું છે, તેને હવે આપણે દફન વિધિ કરવાની છે. શું કારણથી થયું હશે મને ખબર નથી. બ્લોગની અંદર બન્યા રહેજો મિત્રો. દિલથી એક વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, આપણે કૂતરા માટે જે બિસ્કિટ લાવ્યા હતા એ અહીંયા ફેંકી દઈએ. તો મિત્રો, આ છે મીઠું. મીઠું એટલા માટે લાયા છીએ કે અહીંયા ગારી કૂતરાને જે ખાડો કરી એ દફન વિધિ કરવાની છે, તેની અંદર નાખવા માટે. તો મિત્રો, અહીંયા ગારી આપણે કરવાનો છે ખાડો. તો મિત્રો, ખાડો થોડી વાર કરી લઈએ. તો વ્લોગની અંદર બન્યા રહેજો અને મિત્રો, લાઇક જરૂરથી કરજો. અમારો ફર્સ્ટ વ્લોગ છે જે હેલ્પ માટે બની રહ્યો છે, તો દિલથી એક લાઇક જરૂરથી કરી દેજો. તો હેલો મિત્રો, આ છે કોદાળી અને અહીંયા કરવાનો છે ખાડો કૂતરા માટે. તો મિત્રો, આપણે પહેલાં ખાડો કરી લઈએ અને પછી કૂતરાને દફન વિધિ કરી દઈએ. તો મિત્રો, ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર જરૂરથી કરી દેજો.
તો હેલો મિત્રો, અત્યારે આપણે ખાડો કરી લીધો છે અને હવે જવાનું છે. આ છે ગ્લવ્સ, એટલે આપણી પાસે રબરના ગ્લવ્સ નથી, એના માટે આપણે લઈને આવ્યા છીએ ચબલું, એટલે કે જેને કહીએ બેગ, જે શાકભાજી ભરવાની આવે છે તે. તો મિત્રો, અત્યારે હું ડોગને લઈ આવું છું અહીંયા ગાડી. તો મિત્રો, આપણે અહીંયા ગાડી ડોગને થોડું ખાડામાં દાટી દીધું છે અને પછી હવે નાખી દઈએ મીઠું. મિત્રો, આપણે થોડી માટી અત્યારે નાખી દીધી છે અને હવે આ માટી પડી છે તેના ઉપર નાખવાની છે.
તો હેલો મિત્રો, અત્યારે જે આપણે માટી નાખવાની હતી તે પણ નાખી દીધી છે અને મિત્રો હવે જવાનું છે ઘરે. તો મિત્રો તડકો પણ ઘણો બધો પડે છે અને આ બે ત્રણ બચ્ચા છે તેના માટે હવે આપણે કાલે વિચાર એવો કર્યો છે, કાલે તેના માટે સાયો પણ થઈ જશે. તો મિત્રો અત્યારે જે આપણે દફન વિધિ કરવાની હતી તે પણ અહીંયા આગળ કરી દીધી છે, માટી નાખી દીધી છે. તો મિત્રો આશા રાખું છું કે તમને આજનો વ્લોગ અમારો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અને આગળ ખજૂરભાઈ સુધી અમારો વિડીયો પહોંચાડજો એટલી આશા રાખું છું તમારાથી. તો દિલથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર જરૂરથી કરજો. જય માતાજી, જય મા મોગલ.